Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરામાં જુદી જુદી સોસાયટી વિસ્તારોમાં એકલવાયી મહિલાઓને કંપનીના એજન્ટો તરીકે પરિચય આપી ઠગો દ્વારા વાતોમાં ફસાવ્યા બાદ વાસણો ચમકાવી આપવાના બહાને વિશ્વાસમાં લેવામાં આવતી હોય છે. ત્યારબાદ દાગીના ચમકાવી આપવાના નામે સોનું ગાળી લેવામાં આવતું હોય છે. મકરપુરા વિસ્તારમાં આ પ્રકારના બે બનાવ બન્યા હોવાથી પોલીસ દ્વારા સીસીટીવી ફૂટેજ તપાસવામાં આવી રહ્યા હતા. તે જે દરમિયાન ઓળખાયેલા એક ઠગને પોલીસે તરસાલી આઈટીઆઈ પાસેથી ઝડપી પાડ્યો હતો. બાઇક પર ખભે થેલો લઈ બેઠેલા શખ્સને પોલીસે તપાસતા થેલામાંથી રોકડા રૂપિયા 80,000 મળ્યા હતા. આ ઉપરાંત શેમ્પૂ તેમજ જુદા જુદા કેમિકલ અને પાવડરના પેકેટ અને બોટલ પણ મળ્યા હતા. બેગમાંથી નાની ડોલ, બાઉલ અને નાનું ટબ પણ મળી આવતા પોલીસની શંકા સાચી પડી હતી. પૂછપરછ દરમિયાન પકડાયેલા શખ્સનું નામ રાહુલ અરવિંદભાઈ શાહ, કંસારા, એસટી નગર, જય મહારાજ સોસાયટી નંબર 2, નડિયાદ હોવાનું ખુલ્યું હતું. 2 મહિના પહેલાં તેણે સાગરીત સાથે તરસાલીમાં એક વૃદ્ધાની બંગડીઓ ચમકાવી આપવાના નામે 1.5થી 2 તોલાના દાગીના ગાળી લીધા હોવાની તેમજ 2 દિવસ પહેલાં માણેજામાં પણ એક મહિલાના પાટલા ચમકાવી આપવાના નામે કેટલુંક સોનું ગાળી લીધું હોવાની વિગતો ખુલી હતી. તેની પાસે મળેલી રોકડ રકમ વેચેલા સોનામાંથી મળેલા ભાગની હોવાની પણ વિગતો કબૂલી હતી.